રણસિંગા વાગે સુતા જાગે, રણસિંગા વાગે સુતા જાગે, કાયર ભાગે કામ પડે, ધક ધકતી ધરતી ફોજું ફરતી, વિનાશ કરતી તેગ વડે, મર્દોની હાકે ધ્રુજે ધાકે, ધૂળું ખાકે તોય લડે, મેદાને મરવા અફસર વરવા, મર્દ કસુંબલ રંગ ચડે રે જીરે મર્દ કસુંબલ રંગ ચડે રે જીરે મર્દ કસુંબલ. રણસિંગા વાગે સુતા જાગે, કાયર ભાગે કામ પડે, ધક ધકતી ધરતી ફોજું ફરતી, વિનાશ કરતી તેગ વડે, મર્દોની હાકે ધ્રુજે ધાકે, ધૂળું ખાકે તોય લડે, મેદાને મરવા અફસર વરવા, મર્દ કસુંબલ રંગ ચડે રે જીરે મર્દ કસુંબલ રંગ ચડે રે જીરે મર્દ કસુંબલ, મેદાને મરવા અફસર વરવા, મર્દ કસુંબલ રંગ ચડે રે જીરે મર્દ કસુંબલ રંગ ચડે રે જીરે મર્દ કસુંબલ રંગ.
જેને જીર્ણોદ્ધાર કર્યું હોય એને હજારો વંદન છે, પણ એમાં લોહી રેડવાની જરૂર પડી ને તેથી અમારો હમીરસિંહજી ગોહિલ મૂછની માથે તાવ દઈને પેલા ઊભો થઈ ગયો હતો. કદાચ સોમનાથને જરૂર પડે ને તો મારું માથું આપી દઉં. હું રાજપૂતનો દીકરો છું, ક્ષત્રિયનો દીકરો છું, એમાં બીજી વાત ન હોય.
એ માથે મરદાઈ કેરો પાથરો પ્રકાશ એનો, માથે મરદાઈ કેરો પાથરો પ્રકાશ એનો, હજી પડે છે યાદ વાળો રે મારા દેશના વીર, હજી એમાં હું.
ગોહિલનો દીપક કરે અજવાળું, એમાં હજી વીર મોખડો જીવાળું, હે એમાં હજી વીર મોખડો જીવાળું.